નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો વિડીયો શરૂ કરતા પહેલાં તમને બધાને નાનકડી રિક્વેસ્ટ, વિડીયો બનાવવાની રીત તમને સારી લાગે, પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ દેજો અને વિડીયો છે તેને તમારા ફ્રેન્ડ મિત્રો હોય, તમારા ગ્રુપ હોય તેમાં શેર કરી દેજો. તો આજે આપણે તમને જબરદસ્ત એક દોસ્તોનું ટ્રેન્ડિંગ રીલ્સ બનાવતા શીખડાવશું, તે પણ ફૂલ પ્રોજેક્ટની અંદર. દરરોજની જેમ માત્ર તમે તમારા ઇમેજ સેન્ડ કરી આજની ટ્રેન્ડિંગ રીલ્સ છે તે બનાવતા શીખી શકશો. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે તે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.
ભાઈ જેવો ભાઇબંધ મારો, જામે આખી દુનિયા વિચાર.
તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે એ વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તે બ્રાઉઝરને ઓપન કરી ગૂગલની અંદર સર્ચ કરી દેજો ALPESH CREATION zero one. તો નીચે તમને સાઇટ જોવા મળે છે, આના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી અહીંયા આગળ તમારે કોડ લખવાનો છે. કોડ તમારે ડિસ્ક્રિપ્શનમાં પણ મળે જશે ને, અહીંયા આગળ આપણે આપીશું. તો સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી અહીંયા આગળ કોડ લખી દેજો દસ સાડત્રીસ. આટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો નીચે તમને ટાઇટલ કોડ થંબનેલ દેખાય છે, એના પર ક્લિક કરી દો. રેડી, ક્લિક કરશો આ એક પોસ્ટ આવશે. પોસ્ટની તમારે ઉપર તરફ કરી નીચે આવી જવાનું છે. અહીંયા તમે નીચે આવશો તમને લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી એડ કરશો એટલે આજનો તમારી પાસે પ્રોજેક્ટ છે એડ થઈને આવે છે. એટલે આ જે ફૂલ પ્રોજેક્ટ છે આની અંદર તમને બધી ઇફેક્ટ છે, બધું મટીરિયલ સેટ થયેલું રહેશે. પ્રોજેક્ટ એડ ન થતો હોય, કોઈ પણ એરર આવતી હોય તો નીચે કમેન્ટ કરજો, આપણે તમને પૂરેપૂરું સોલ્યુશન કરી આપીશું. રેડી, આની અંદર તમે જોશો તમને અલગ અલગ લિરિક્સની સાથે અલગ અલગ ગ્રુપની અંદર અલગ અલગ ઇમેજ છે તે જોવા મળશે. બસ આપણે જે ગ્રુપની અંદર છે તેની અંદર એક ઇમેજ જ ચેન્જ કરવાનો રહેશે. તો સૌપ્રથમ તમને જે બેકગ્રાઉન્ડની અંદર ઇમેજ દેખાઈ રહ્યો છે એને તમારે ચેન્જ કરવાનું છે. તો એના માટે તમને જે નીચે બેકગ્રાઉન્ડ અંદર ફોટો દેખાઈ રહ્યો છે એના પર ક્લિક કરી કલર અને ફિલનો ઓપ્શન આવશે, એના પર ક્લિક કરવાનું અને ત્યાર પછી નીચે નંબર રહેશે, નંબર પર ક્લિક કરી દેવાનું રહેશે. નંબર ઉપર તમે ક્લિક કરશો તમારા ફોટા ખોલીને આવશે. તમારે જે ફોટો એડ કરવો હોય તો ફોટો સિલેક્ટ કરી લો અને પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરી દો. તો આ રીતે તમારો એક ઇમેજ અહીંયા આગળ સેન્ડ થઈ ગયો છે બેકગ્રાઉન્ડની અંદર. રેડી, ત્યાર પછી હવે તમારે આગળ ઉપર એક ગ્રુપ દેખાય છે ફોટાની ઉપર જ. રેડી, આ રીતે તમને વિડીયોની અંદર અલગ અલગ ગ્રુપ જોવા મળશે. બધા ગ્રુપની અંદર તમારે ઇમેજ ચેન્જ કરવાનો છે. બધાની અંદર સેમ પ્રોસેસ રહેશે. આપણે તમને એક અહીંયા આગળ ફોટો ચેન્જ કરીને બતાવીએ. આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરજો, નીચે એક ઓપ્શન મળશે તમને એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરજો. અહીંયા આગળ તમને નીચે ઇમેજ દેખાશે, આ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. કલર અને ફિલનો જે ઓપ્શન છે આના પર ક્લિક કરી દેવાનું છે. નીચે નંબર છે એના પર ક્લિક કરી દેવાનું છે. રેડી, આ બધી પ્રોસેસ તમારા બધા ફોટાની અંદર કરવાની રહેશે. આ ફોટો સિલેક્ટ કરી પ્લસનું આઇકન છે એના પર ક્લિક કરવાનું છે. તમારો ફોટો આગળ એડ થઈ ગયો છે. ફોટાને તમે ઉપર નીચે કરી આગળ સેટ કરી દો અને એકવાર બેક દબાઈ દો. રેડી, આપણે જે ઇમેજ સેન્ડ કર્યો તો ઇમેજ સેન્ડ થઈને આવી ગયો છે. આવી રીતે તમારા બધા ગ્રુપની અંદર એક એક ઇમેજ સેન્ડ કરી દેવાનો છે. તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કોઈ પણ વસ્તુ ચેન્જ કરવાની જરૂર નથી. બધી ઇફેક્ટ સેટ છે, ફૂલ પ્રોજેક્ટ છે. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના માટે પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવશે. રેડી, અને આજ તમને ઇન્સ્ટાની સ્ટાઇલની અંદર પણ પ્રોજેક્ટ મળશે. બે પ્રોજેક્ટ મળશે, બેની લિંક આપણે ત્યાં આગળ આપેલી છે. રેડી, તો મળશે નવા વિડીયોની અંદર મિત્રો, ત્યાં સુધી ગુડ બાય.